અહીંયા તમને એક રૂપિયામાં નિરાધાર ગાયો માટે જે એક રૂપિયો આપે છે એમાં પુણ્ય મળશે. એ તમારા ચોપડામાં જમા થાય છે. આ પુણ્યનું ભાથું કહેવાય છે, જે રસ્તામાં કામ આવે છે. માટે ગૌદાન એ જ મહાદાન છે, ગૌદાન એ જ મહાદાન છે.
આપ જોઈ શકો છો હજારો ભાવિક ભક્તો અહીંયા પહોંચી ગયા છે છેલ્લા પડાવની અંદર.
આપ હવે તળેટીમાં પહોંચી ગયા છો. આ છેલ્લો સ્ટોલ છે, આ છેલ્લો સ્ટોલ છે. આના પછી કોઈ પણ સ્ટોલ આવશે નહીં. તમારી યાત્રા અહીંયા પૂરી થાય છે.
કેટલા ઉંમરલાયક વ્યક્તિઓ જોઈ શકો છો આપ.
એટલે જે કાંઈ દાન પુણ્ય કરવું હોય તો એક રૂપિયો, બે રૂપિયા, દસ રૂપિયા, ભાઈ વીસ રૂપિયા આવે છે.
આ કાકાની ઉંમર કદાચ સિત્તેર ઉપરની હશે, પણ જુઓ તો જવા મર્દની જેમ ચાલી રહ્યા છે.
બોલ ગૌ માતની જય. યથાશક્તિ એક રૂપિયો પણ આપો તો ચાલશે. એવું નથી કે તમારે સો રૂપિયા જ આપવા, એક રૂપિયો આપશો તો પણ ચાલશે. એક એક રૂપિયે અમારે અહીંયા ઘણો ગાયોનું ઘાસચારો આવી જશે.
આપ જોઈ શકો છો લાઈવ ગિરનાર પરિક્રમા.
કાંકરે કાંકરે પાડ બંધાય, ટીપે ટીપે સરોવર ભરાય. એમ આ એક એક રૂપિયો પણ આ નિરાધાર નિસહાય ગાયો ને આપણે પૂરતી ધિરાણ અને સેવા ચાકરી કરીએ છીએ.
નાના નાના બાળકો પણ જોઈ શકો છો, કુમળા બાળકો પણ આડત્રીસ કિલોમીટરની
દાન દેતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ, દાન દેતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ.
યાત્રા પૂર્ણ કરીને અહીંયા પહોંચી ગયેલા છે છેલ્લા પડાવની અંદર.
એક રૂપિયો, બે રૂપિયા, જે યથા બેન દસ રૂપિયા આપે છે, બોલ ગૌ માતની જય. બેન દસ, બીજા બીજા બેન દસ રૂપિયા આપે છે, બોલ ગૌ માતની જય.
આપ સામે જોઈ રહ્યા છો દિગંબર જૈન મંદિર.
તમારી છત્રીસ કિલોમીટરની પદયાત્રા, જેને આપણે પરિક્રમા કહીએ છીએ, એ અહીંયાથી પૂરી થાય છે.
જરા ઝૂમ કરીને બતાવું તમને દિગંબર જૈન મંદિર.
તમારી પરિક્રમા અહીંયા પૂરી થાય છે. છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. આગળ તમારી પાસે એક પણ રૂપિયો કોઈ માંગશે નહીં બા.
આપ જોઈ શકો છો આ માજીની ઉંમર કદાચ સાઠથી પાસઠ વર્ષની હશે.
છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે.
એમને પણ આ સંપૂર્ણ પરિક્રમા પૂર્ણ કરેલ છે.
વીસ રૂપિયા આપે છે, બોલ ગૌ માતની જય. તમારી છત્રીસ કિલોમીટરની લીલી પરિક્રમા, જેને આપણે પદયાત્રા પણ કહીએ છીએ,
પરિક્રમા પૂર્ણ કરીને આવી રહેલા છે ભાવિક ભક્તો.
પૂરી થાય છે તો છેલ્લું ગૌદાન કરવા માટેનું આ છેલ્લો સ્ટોલ છે.
લોકો રાત દિવસ ચાલતા હોય છે.
આગળ તમારી પાસે હવે એક પણ રૂપિયો માંગવામાં નહીં આવે તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લામાં છેલ્લો સ્ટોલ છે ભાઈ. આપ સૌએ છત્રીસ કિલોમીટરની પદયાત્રા પૂરી કરી છે. તમે ભવનાથ તળેટીમાં પહોંચી ગયા છો.
આપ જોઈ રહ્યા છો કેટલા બધા ભાવિક ભક્તો,
ભગવાને આપણને હેમખેમ પદયાત્રા કરાવી છે, તો છેલ્લું ગૌદાન કરવા માટે આ છેલ્લો સ્ટોલ છે.
નાના બાળકો અને વયોવૃદ્ધ ઉંમરલાયક વડીલો પણ આ યાત્રાનો
આગળ હવે તમારી પાસે એક રૂપિયો પણ કોઈ માંગશે નહીં ભાઈ.
છેલ્લા પડાવની અંદર પહોંચી ગયા છે.
હવે ક્યાંય દાન કરવાનો કોઈ એક રૂપિયો પણ માંગશે નહીં. છેલ્લું ગૌદાન કરવા માટે આ છેલ્લો સ્ટોલ છે. ગૌદાન એ જ મહાદાન છે.
આપ અમારી ચેનલને લાઈવ જોઈ શકો છો અને લાઈવ જોઈ લાઈવ જોઈ શકતા હોય તો કમેન્ટની અંદર જય ગિરનારી લખવાનું ભૂલતા નહીં મિત્રો.
તમે પહોંચી ગયા છો હવે તો આ છેલ્લો છેલ્લો સ્ટોલ છે ભાઈ. તમારી યાત્રા પૂરી થાય છે એટલે આપણે શાસ્ત્રોમાં એવું કીધું છે કે કાંઈ પણ દાન પુણ્ય કરવું જોઈએ તો કરોડ દેવતાઓનો વાસ છે. બાપદાદા તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. આપણે ગાય બાંધી ન શકીએ તો કાંઈ નહીં, પણ ગાયના ચારા માટે દસ રૂપિયા વીસ રૂપિયા તો આપી શકીએ. આપણે શક્તિ ભાઈ દસ રૂપિયા આપે છે. બોલ ગૌ માતની જય. આ નિરાધાર નિસહાય લીલી લંગડી ગાયો માટે આ ફંડ એકઠો કરવામાં આવે છે. બાકી પુણ્ય કમાતા જાઓ, પુણ્ય કમાતા જાઓ. ભાઈ સો રૂપિયા આપે છે. બોલ ગૌ માતની જય.
બે રૂપિયા રામ ભરોસે. ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે ભાઈ. ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. તમારી છત્રીસ કિલોમીટરની પદયાત્રા અહીંયા પૂરી થાય છે.
પદયાત્રાની અંદર આપ ટ્રેકિંગનો એક્સપિરિયન્સ પણ લઈ શકો છો મિત્રો.
તમારી કિલોમીટરની પદયાત્રા જેને જેને પરિક્રમા કહીએ છીએ, પરિક્રમા અહીંયા પૂરી થાય છે.
ભાઈ વીસ રૂપિયા આપે છે.
તો છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે.
આ બધા છે આપણા દેશી ટ્રેકરો કે જે પોતાની સૂઝબૂઝથી અહીંયા ટ્રેકિંગ પણ કરે છે.
હવે આગળ તમારી પાસે એક પણ રૂપિયો કોઈ નહીં માગે મિત્રો, કોઈ નહીં માગે. છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ.
દેતા જાઓ મારા વાલાઓ, ગૌદાન કરતા જાઓ.
જૂનાગઢ ગિરનારથી લાઈવ થઈ રહ્યા છે મિત્રો.
ગૌદાન એક મહાદાન છે.
અમે કમેન્ટમાં જય ગિરનારી લખજો મિત્રો.
બેન દસ રૂપિયા આપે છે. બોલ ગૌ માતની જય. ગૌદાન એક મહાદાન છે. ગૌદાન એક મહાદાન છે. ગૌદાન કરતા જાઓ અને પુણ્ય કમાતા જાઓ. કૃષ્ણ ભગવાને પણ કીધું, સર્વશ્રેષ્ઠ દાન હોય ને તો ગૌદાન છે. અહીંયા તમને એક રૂપિયામાં દાન માટેનો અવસર મળે છે અને એનું પુણ્ય તમને મળે છે.
ખૂબ સરસ મિત્રો, આપ ક્યાંથી લાઈવ જોઈ રહ્યા છો તેનો પણ જરા કમેન્ટમાં લખજો, તો અમને એક ખબર પડે કે અમારા મિત્રો મળી રહ્યા છે.
અમે તો આ પુણ્યનો સ્ટોલ ખોલ્યા છે ભાઈ. સ્ટોલમાં બેસો તો પુણ્ય મળે.
છેલ્લું ગૌદાન કરવા માટેનો આ છેલ્લામાં છેલ્લો સ્ટોલ છે. હવે ક્યાંય તમારી પાસે એક પણ રૂપિયો માગવામાં નહીં આવે, તો યથાશક્તિ ગૌદાન કરવા માટેનો આ છેલ્લો સ્ટોલ છે. ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલો, તમારા ઘરને આંગણે તમે એક ગાય નહીં પાળી શકો, એક ગાય નહીં રાખી શકો, એને નિરણ નાખવાનો સમય પણ તમારી પાસે નહીં હોય, પણ યથાશક્તિ ગૌદાન કરવા માટેનો સમય તો છે મિત્રો. અત્યારે ભગવાને તમને કંઈક આપ્યું છે તો કંઈક આપતા જાઓ. યથાશક્તિ ગૌદાન કરવા માટેનો.